ગુજરાતી વાર્તા ભગવાન શ્રી રામની બહેન શાંતા અને ઋષ્યસરિંગા. તમે બધા જાણતા તમે બધા જાણતા જ હશો કે શ્રી રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન રાજા દશરથના પુત્ર હતા. તેમની સાથે રાજા દશરથ અને રાણી કૌશલ્યાની શાંતા નામની પુત્રી પણ હતી. શાંતા એમનું પહેલું સંતાન હતું, એટલે કે તે ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નની બહેન હતી. તે શાંતિ અને સંવાદિતાનું પ્રતીક હતું. રાણી કૌશલ્યાને એક મોટી બહેન હતી, તેનું નામ વર્ષિની હતું. શાંતાને રાણી વર્ષિની અને તેના પતિ અંગ દેશના રાજા રોમપદે દત્તક લીધી હતી. એક દિવસ રાજા રોમપદ તેની પુત્રી શાંતા સાથે વાત કરવામાં વ્યસ્ત હતા. તે સમયે એક બ્રાહ્મણ વરસાદની ઋતુમાં ખેતી માટે મદદ માંગવા રાજા પાસે આવ્યો. રોમપદે બ્રાહ્મણની દુર્દશા પર ધ્યાન ન આપ્યું. આનાથી બ્રાહ્મણ ગુસ્સે થયો અને તેને રાજ્ય છોડી દીધું. તે બ્રાહ્મણ દેવરાજ ઇન્દ્રનો ભક્ત હતો. દેવરાજ ઇન્દ્ર પોતાના ભક્તનું અપમાન સહન ન કરી શક્યા. આની સજા કરવા માટે વર્ષા ઋતુમાં ખૂબ જ ઓછો વરસાદ પડતો હતો, જેના કારણે રાજ્યમાં દુષ્કાળ પડ્યો હતો. રાજા દશરથ ઈચ્છતા હતા કે તેમને એક પુત્ર હોય, જે તેમનું રાજ્ય સંભાળે અને દેશના વંશને સમૃદ્ધ બનાવે. તેમને એક સદાચારી ગૃહસ્થ દ્વારા કહેવામાં આવ્યું હતું કે બંને રજવાડાઓ પરના સંકટોનો અંત બ્રાહ્મણની શક્તિથી જ થઈ શકે છે. તે બ્રાહ્મણ તે બ્રાહ્મણે સંપૂર્ણ શુદ્ધતા અને નિયમોનું પાલન કરવું જોઈએ. પૃથ્વી પર એકમાત્ર એવી વ્યક્તિ હતી, તેનું નામ ઋષ્યશૃંગ હતું. ઋષિ વિભાંડકે ઋષ્યશૃંગનું અનુસરણ કર્યું હતું. બંને રાજ્યના લાભ માટે ઋષ્યશૃંગને લાવીને યજ્ઞ કરવા માટે સમજાવવું જરૂરી હતું. વિભાંડક ઋષિમાં વધુ શક્તિ હતી અને તે ખૂબ જ ક્રોધિત હતા. ઋષ્યશૃંગ લાવતા પહેલા ઋષિ વિભાંડકને સમજાવવું જરૂરી હતું કે આ કાર્ય કોણ પૂરું કરશે? એવો પ્રશ્ન હતો કે આ સમયે શાંતા આ કાર્ય પૂર્ણ કરવા આગળ આવી. તે ઋષ્યશૃંગને સમજાવવા ઋષિ વિભાંડકના આશ્રમમાં ગઈ. શાંતાએ પોતાની સદ્ભાવના અને ગુણોથી ભરેલા દિલ જીતી લીધા. તે પછી બંને અંગદેશ માટે યજ્ઞ કરવા સંમત થયા. તે પછી ઋષ્યશૃંગે શાંતા સાથે લગ્ન કર્યા. ઋષ્યશૃંગ અને શાંતાએ સચ્ચાઈને અનુસરીને યજ્ઞ કર્યો. યજ્ઞના મંત્રના જાપથી ભારે વરસાદ થયો. લોકો આનંદમાં હતા અને બ્રિટિશ સામ્રાજ્યના સામ્રાજ્યમાં તહેવારો હતા. ઋષ્યશૃંગે પુત્ર કામેષ્ટિ યજ્ઞ કર્યો, જેથી દશરથને સંતાન પ્રાપ્ત થયું. આ બલિદાનના પરિણામે રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નનો જન્મ થયો.